કરે ખબર મિત્રો? પહેલાં વેતનનું ખડાયું હોય એટલે કે પહેલી વેતનનું, એટલે કે નાની પાડી હોય અને અઢી વર્ષની અને પહેલી વાર થવરાવી હોય અને ગાભણી સી હોય એને પહેલાં વેતનનું ખડાયું કહેવાય. એટલે તમને બધાને શોર્ટકટમાં મિત્રો ગુજરાતીમાં સમજાવું એટલે તમને બધું બરોબર સમજાય ને એના માટે. તો એને મિત્રો પહેલાં વેતનનું ખડાયું કહેવાય. એ ગરમી ક્યારે કાઢે? તો મિત્રો આઠ મહિને નવ મહિને આ પેતા તો એ એના કારણે મિત્રો ગરમી કાઢતા હશે. આ પ્રશ્ન તમારા મનમાં થતો જ હશે. હું તમને બધાને લાઇનમાં જવાબ આપતો. તો મિત્રો આપણા પશુપાલનને વધારે પડતું ગરમ વસ્તુ ખવડાવી દીધું હોય. જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો ખેડૂત મિત્રો? કેમ છો મારા પશુપાલન મિત્રો? મજામાં? બધા મજામાં જ હશે. કાલના વિડીયોમાં તમને મસ્ત મજાની માહિતી આપી દીધી છે કે આપણા પશુને કઈ રીતે દૂધ વધારવું, ને આજે હું માહિતી થોડીક આપવાનો છું, ટૂંકમાં પતાવવાનું છે, કોઈ જાતનો વિડીયો લાંબો નથી કરવાનો. ને આપણે એ ઘણા બધાના પ્રોબ્લેમ હશે, ગાભણી ભેંસ છે, ગાભણી ગાય છે અને ગરમી નીકળે એટલે કે બહાર માટી ખસે છે અને ગાભણા પશુને આ બહુ એટલે બહુ છે અને આપણા માટે બહુ ખરાબની વાત છે, કેમ કે આમાંથી પશુ મૃત્યુ પણ પામી શકે છે, કોઈ હાજરીમાં ના હોય. તો હવે આના માટે અમારે ઉપાય જોવે છે, તો તમે હવે દેશી ઉપાય આપો. તો હું તમને આજના વિડીયોમાં દેશી ઉપાય આપવાનો છું, મસ્ત મજાનો નાના એવા વિડીયોમાં બતાવવાનો છું. અને પહેલાં વાત આપણે મિત્રો બે વાત એવી કરી લઈએ કે આ ગરમી કાઢવાનું રિઝલ્ટ એટલે કે શું કારણથી આ ગરમી પશુ કાઢતા હોય, બધા પશુ કાઢતા હોય કે અમુક પશુ જ કાઢતા હોય, તો આ વાત પણ કરવી મિત્રો જરૂરી છે. તો મિત્રો બધા પશુ કાઢે એવી કોઈ વાતની જરૂરી નથી, અમુક અમુક પશુ કાઢે છે, કેમ કે એના કોઠે મિત્રો વધારે પડતી ગરમી હોય એના એના કારણે જ એ ગરમી કાઢતા હોય છે. કેમ કે લાલ લાલ કાઢતા હોય, સાઈડમાં જોઈએ કો માટી એટલે કે બહાર આવે, એમાંથી મિત્રો વધારે પડતી ગાભણી ભેંસ હોય એ બળ કરીને વધારે કાઢતી જાય છે અને એમાંથી કારક પશુ આખી ઠલવાઈ જાય, એટલે કે બધી ગરમી બહાર કાઢી નાખે. તો મિત્રો કોઈ હાજરમાં ન હોય તો આપણો પશુ મૃત્યુ પણ પામી શકે અને આપણા માટે દુઃખનું દુઃખનું આબ ફાટ્યું કહેવાય એવી રીતે ગઈ તો પણ એવું જ ચાલે. તો એના માટે મેન વાત ઉપર આવીએ મિત્રો. તો મિત્રો એ ગરમી તો એના કારણે કાઢતું હોય કે આપણા પશુપાલન જ્યારે ગાભણા હોય, ડાયરેક્ટ દાખલા તરીકે આપણા પશુપાલનને બે મહિના ગાભ છે, ત્રણ મહિના ગાભ છે, ચાર મહિના છે, પાંચ મહિના છે, ને ગરમી કાઢવાની શરૂઆત ક્યારે કરે ખબર મિત્રો? પહેલાં વેતનનું ખડાયું હોય એટલે કે પહેલી વેતનનું, એટલે કે નાની પાડી હોય અને અઢી વર્ષની અને પહેલી વાર થવરાવી હોય અને ગાભણી સી હોય એને પહેલાં વેતનનું ખડાયું કહેવાય. એટલે તમને બધાને શોર્ટકટમાં મિત્રો ગુજરાતીમાં સમજાવું એટલે તમને બધું બરોબર સમજાય ને એના માટે. તો એને મિત્રો પહેલાં વેતનનું ખડાયું કહેવાય. એ ગરમી ક્યારે કાઢે? તો મિત્રો આઠ મહિને નવ મહિને આ પહેલાં પહેલાં વેતનનું ખડાયું ગરમી કાઢવાની શરૂઆત કરે. કાઢતા હોય તો, બાકી ન કાઢતા હોય તો કોઈ વાત નથી. પણ આ મોટી ભેંસોની વાત કરીએ મિત્રો, ચાર મહિને પાંચ મહિને ગાભણી હોય એટલે ગરમી કાઢે મિત્રો. તો એ એના કારણે મિત્રો ગરમી કાઢતા હશે. આ પ્રશ્ન તમારા મનમાં થતો જ હશે, હું તમને બધાને લાઇનમાં જવાબ આપતો. તો મિત્રો આપણા પશુપાલનને વધારે પડતું ગરમ વસ્તુ ખવડાવી દીધું હોય કે વધારે પડતો નીરાવ ગરમ ખવડાવી દીધો હોય, પછી ગરમ ખાંડ ખવડાવી દીધું હોય, કપાસિયા છે અને આવું બધું ગરમ આવે મિત્રો, તો આના કારણે આપણા પશુને ગરમી કાઢવાની શરૂઆત થાય. તો આપણને મિત્રો આ એટલી ખબર ના હોય કે આપણા પશુ ગરમી કઈ રીતે કાઢે. તો આના માટે મેં તમને બધું સમજાવી દીધું કે ગરમી કાઢવાનું રિઝલ્ટ મેન આ છે કે વધારે પડતું ગરમ વસ્તુ ખવડાવવાથી પશુ ગરમી કાઢે. આ તમને સમજાઈ ગયું. તો હવે એના માટે ઉપાય છે, કાઢે છે એ તો બધાને ખબર છે, તો હવે એ બંધ કઈ રીતે કરવું? વિડીયો થોડોક મિત્રો લાંબો થશે પણ તમારા ફાયદાકારક થશે. તમને અત્યારે ભલે કંટાળો ચડે, પણ જે દિવસે તમારી ભેંસ ગાભણી હશે અને તમારી ભેંસ ગરમી કાઢવાની શરૂઆત કરશે તે દિવસે તમને આ વિડીયો પણ યાદ ચડશે કે વિડીયો આખો જોયો હોત તો અત્યારે આ ભેંસનું રિઝલ્ટ હું મેળવી બંધ કરી દેત, પણ અત્યારે હવે બંધ કઈ રીતે કરવી આ બધું થતું હોય છે. પણ વિડીયો જેને જોયો છે એને મિત્રો કોઈ ટેન્શન નથી, એના માટે તો આ વિડીયો બહુ જેવો કહીને ઇમ્પોર્ટન્ટ તો ઇમ્પોર્ટન્ટ વિડીયો છે, એટલે એને કોઈ મૂંઝાવા નથી. પણ હવે બીજી વાત આપણે મિત્રો એ કહીએ કે એમાં કેટલું વસ્તુ ખવડાવવાથી ભેંસ ગરમી કાઢતી બંધ થઈ જાય, કેટલા દિવસે થાય, તો હવે તમને એ હું કહી દઉં. એને મિત્રો તમારે પચાસ ગ્રામ જેટલી વરિયાળી છે, પછી જાંબુડાના પાંદડા છે, આવું બે વસ્તુ કીધું. આ બે વસ્તુ તમારે પચાસ ગ્રામ પચાસ ગ્રામ ખવડાવવાનું છે. ને જાંબુડાના પાંદડા તો મિત્રો તમે આમ તો તગારું કહો તો તગારું ખવડાવી દો ને તો કોઈ જાતનું કારણ નથી, ખવડાવી શકો. બીજી વાત એ મિત્રો મેન વસ્તુ તો આ છે ને આની માહિતી આપું, એનું નામ છે લાબુ. તમને હું નાનું એવું છે પણ બતાવું, સરખું જોઈ લેજો મિત્રો, જે છે એ આ જ છે, જે વિડીયોમાં છે એ બધું મિત્રો આ લાબુમાં છે. જોઈ લો, આ લાબુ ખાસ જોઈ લેજો. તો આ લાબુમાં એવું વસ્તુ શું છે એ તમને બધાને પ્રોબ્લેમ હશે. તો જે છે એ મિત્રો લાબુમાં જ છે ને આ ગરમીને કાઢતા રોકવું હોય ને તો આ લાબુથી રોકી શકે છે. અને આ બે વસ્તુ મેં કીધું ને એ તો તમને મિત્રો ટાઢું વસ્તુ ખવડાવવાનું કીધું, અને આનાથી તમારે ગરમી બંધ થઈ જાય. અને આને તમારે મિત્રો કઈ રીતે ખવડાવવાનું છે કે આના ઝીણા ઝીણા અવડા અવડા કટકા કરવાના છે, અને અવડા અવડા કટકા કરીને મિત્રો તમારે એને અઢીસો ત્રણસો ગ્રામ જેટલા ખવડાવવાના છે. જો ખાઈ જાય તો કોઈ અફસોસ એટલે કે કોઈ વાત નથી, ન ખાય તો તમારે એનો રસ કાઢવાનો છે, પચાસ ગ્રામ જેટલો રસ કાઢીને ગમે તમે બાટલી બાટલીમાં ભરીને તમારી ભેંસમાં કંઈ ખાણ બાણ ગમે એમાં તમારે આપી દેવાનું છે. આનાથી તમારે રિઝલ્ટ મળવાનું શરૂઆતની વાત કરીને એક જ દિવસમાં રિઝલ્ટ ચાલુ છે કે આજ સવારમાં ખવડાવ્યું, બીજે દી સવારે જાઓ એટલી એટલી માટી બહાર નીકળતી હોય તો એટલી થઈ જાય તો જ તમારે કહેવાનું. ને હાલો વરિયાળીને એનું કીધું મિત્રો, એ તમારે છે ને આની હારો હાર નહીં દેવાનું, પણ આ પહેલાં આ થર દી દેવાનું. હાલો લાબુ લાબુ દીધા પછી તમારે વરિયાળી દેવાનું છે. તો બસ આજનો વિડીયો આટલો સુધી, તો જેને જોયું હોય એને હવે કોઈ જાતની ભેંસની મૂંઝાવાની જરૂર નથી, ગમે તેવી ગરમી કાઢતી છે તો પણ રિઝલ્ટ મળશે. એટલે બસ આશા કરું છું તમને અહીંયા સુધીનો મારો વિડીયો જોવો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો. મળશું આનો બીજા વિડીયો સાથે. બધાને જય માતાજી, બાય બાય.